ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લાના રાણપુરમાં સિવિલ કોર્ટ ખાતે સાયકલ રેલી, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા. રાણપુર શહેરમાં પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાયકલ રેલી, વૃક્ષારોપણ, સફાઈ અભિયાન તેમજ પક્ષીઓને રહેવા, જમવા અને ઘર તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવામાં આવ્યા. આ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાણપુર કોર્ટના જજ રાહુલ અગ્રવાલ, રાણપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એચ એ વસાવા, રાણપુર બાર એસોસિએશનના હોદ્દેદારો, વકીલો અને ટેક્સપિન બેરિંગ કંપનીના કર્મચારીઓ સાયકલ રેલીમાં જોડાયા હતા. આ રેલી રાણપુર સિવિલ કોર્ટ ખાતેથી પ્રારંભ થઈ હતી. રાણપુર શહેરમાં માલધારી ચોક સુધી આવી હતી. ત્યારબાદ કોર્ટ સંકુલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો, જેમાં વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું, સફાઈ અભિયાનના હાથ ધરવામાં આવ્યું. પક્ષીઓને રહેવા માટેના અલગ અલગ જગ્યાએ માળાઓ લગાવવામાં આવ્યા. પક્ષીઓને ચણ અને પાણીની પણ સાથે વ્યવસ્થા કરવામાં આવી. આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ સિવિલ કોર્ટના જજ રાહુલ અગ્રવાલ, રાણપુર મામલતદાર કેબી ગોહિલ, પીએસઆઈ એચ એ વસાવા, ટીડીઓ તાલુકા પંચાયત એપી પરમાર, પી કે પાઠક, ફોરેસ્ટર રાણપુર મેહુલભાઈ કે ગળચર, પ્રમુખ રાણપુર બાર એસોસિએશન નટુભાઈ વસોયા, ઉપપ્રમુખ રાણપુર બાર એસોસિએશન ગોવિંદભાઈ જાદવ, સેક્રેટરી રાણપુર બાર એસોસિએશન ચાંપરાજસિંહ પી ડોડિયા એડવોકેટ સહિત રાણપુર બાર એસોસિએશનના વકીલો, આગેવાનો મોટી સંખ્યામાં કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી.
મેહુલભાઈ કે ગળચર, પ્રમુખ, રાણપુર બાર એડવોકેટ એસોસિએશન. જે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબ રાણપુરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું રાણપુર કોર્ટ કમ્પાઉન્ડમાં આયોજન કરવામાં આવેલું, જેમાં સાયકલ રેલી, પક્ષીઓ માટે પક્ષીઘર, ચણ નાખવામાં આવ્યું, પાણીના કુંડાઓ બાંધવામાં આવ્યા તથા વિવિધ વિવિધ સાફ સફાઈના વિવિધ વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં બહોળી સંખ્યામાં રાણપુર તાલુકાના વિવિધ વિવિધ કચેરીઓના કર્મચારીઓ તથા ટેક્સ સ્ટાફ અને વગેરે મિત્રો હાજર રહ્યા હતા.
मैं राहुल अग्रवाल, प्रिंसिपल सिविल जज, judicial magistrate first class, Ranpur court. આજે વિશ્વ પર્યાવરણ દિવસ જે આપણે 5 જૂન 1992માં યુનાઇટેડ નેશને જાહેર કર્યો, એ નિમિત્તે આજે રાણપુર કચેરી દ્વારા, ટીએલએસએ દ્વારા, અમારા સુપ્રીમ કોર્ટ શ્રીના, માનનીય સુપ્રીમ કોર્ટ શ્રીના નાલસા સંસ્થા દ્વારા એના તાબા હેઠળ ચાલતી, માનનીય ગુજરાત હાઈકોર્ટના સાલસા હેઠળ ચાલતી તથા અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ ડીએલએસએ સેક્રેટરી, અમારા ચેરમેન શ્રી ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પીએમ રાવલ શ્રી સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ આજ રોજ અમે 5 જૂન 2025ના રોજે વિશ્વ પર્યાવરણ દિવસ हमने सबने मिलके बनाया है। आज उस दिन को याद रखते हुए हमने साइकिल रैली करी, साथ में हमने वृक्षारोपण करा, साथ में हमने सफाई अभियान के साथ प्लास्टिक नो प्लास्टिक डे का अभियान भी साथ में किया।
और पर्यावरण की जो सबसे मजबूत की ताकत है पक्षियों, उनको ध्यान में रखते हुए हमने पक्षियों के लिए चकली घर, उनके पीने की और उनके खाने की व्यवस्था भी करी। इसलिए सभी के सहयोग के साथ, हमारे ऊपरी अधिकारी, ऊपरी कचहरी, साथ की कचहरियों के साथ हमने आज रोज विश्व पर्यावरण दिवस सभी के साथ सहकार से मनाया है और इसको ताउम्र सब याद रखें और इस दिवस को एक दिवस की नहीं, एक चेतावनी की तरह याद रखें, जिससे आज हम अगर इस दिवस को नहीं मनाएंगे तो आने वाले कल के लिए ये वैसे ही चेतावनी हो जाएगी। इसलिए सब इस दिवस को में आज सबके द्वारा लगाया गया पेड़, उसको सब एक एक अपने बच्चे की तरह रखें और उसको बड़ा करें, ये अनिवार्य है। और आज इसीलिए हमने बाहर से पधारे हमारे सभी मेहमानों को गिफ्ट में और कुछ ना देके एक एक पेड़ गिफ्ट दिया है, जो हर कचेरी में अपने लगाए। बच्चों को, अलग संस्थाओं को, बाहर से पधारे कचेरी के सभी बड़ों को हमने आज एक सौगात के रूप में एक एक पेड़ गिफ्ट दिया है।